સિકોતરના પ્રભુ છે કિશીભાઈ. વંશ વિડીયો મજા, સાઉન્ડ રિધમે મજા, તલોદના મેમનો બહુ મજા રાજુભાઈ. એ આજ તો પિન્ટુભાઈની સધીનો જગન નહીં, મારી સધીનો જગન છે. નીતિનભાઈ, હું કહીશું, હું સધી એકના એકસો લીલાભાઈ ની ગણો કે ઢાળે નાથ વર્ણની ગણો, પણ જો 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 ભાવ છે નીતિનભાઈ, અને હું સધી માતા એ પ્રકારની છું. હું કહીશું, આજે કડામાં હુકાનું લીલું બનાવનારી માતા છું, એના એ Gunja છું. હું કહીશું દશરથભાઈ, તે ભાવ છે એવું ટોપું થા. હું કહીશું, પછી તમે ગાદી કરો, દુનિયાની પબ્લિક નમે. હું કહીશું, પણ નીતિનભાઈ, એકસો ને એસી રૂપિયાનો ચંપલ બહાર પડ્યો હોય, શું કહીશું, અને પિન્ટુભાઈ કગરી પણ ધોન તો પેલા એકસો ને એસી ના ચંપલ ઉપર હોય તો પિન્ટુભાઈ ની સધી કોઈ ના કરો ભાઈ. હું કહીશું, પણ એવી વેળા આવે અને એવો સમૂહ આવે પિન્ટુભાઈ, આ તો દેરો દુઃખમાં મળીને દુઃખમાં મળી એટલે જગતને ખબર હોય છે ભાઈ. હું કહીશું.